બેન, સૌપ્રથમ આપનું પરિચય અને હાલમાં બેન આપણે ચોમાસો છે તો જે આપણે માલધારીઓ જે પશુપાલનનો વ્યવસાય કરતા હોય છે એમને કેવી રીતે પશુઓની કેર કરવી જોઈએ એ વિશે બેન આપ જણાવશો.
જી, અ, મારું નામ ડૉક્ટર દિશા you Patel છે. હું હાલ પશુ દવાખાના માંડવીએ પશુ ચિકિત્સા અધિકારી તરીકેની ફરજ બજાવી રહી છું. હવે વાત કરીએ કે પશુઓમાં ચોમાસામાં શું કાળજી રાખવી જોઈએ અને કયા રોગ જોવા મળે છે, તો એમાં સૌથી પહેલાં જે આપણા રૂમિનન્ટ્સ એટલે કેટા, ગાય, ભેંસ, ઘેટા, બકરા, એમાં સૌથી વધારે અ, માખી, મચ્છર, અ, ઈતરડી કહીએ છીએ, ચાંચડ કહીએ છીએ, એના લીધે એનો ઉપદ્રવ બહુ વધારે જોવા મળે છે. તો એના લીધે ઘણા રોગ થતા હોય છે. તો અ, એ કંટ્રોલ કરવા માટે, ઈતરડી ના આવે, ચાંચડ ના આવે, એના માટે પશુ દવાખાના અથવા તો જે બી પશુ સારવાર સંસ્થાઓ આજુબાજુના ગામમાં જે બી લોકેટેડ છે ત્યાંથી તમને ઈતરડી મારવાની અલગ અલગ દવા મળી જશે. તો એનો મહત્તમ છંટકાવ કરવો જોઈએ. અ, મહિનામાં બે વાર છંટકાવ કરવાથી ઈતરડીઓનો સારો એવો તમે કંટ્રોલ કરી શકો છો. એ સિવાય ગા અ, ગળસૂંઢો કરીને આપણે રોગ કહીએ છીએ, એની સૌથી વધારે ઇન્ટેન્સિટી ચોમાસામાં જ જોવા મળે છે. તો જ્યારે બી તમને ગળસૂંઢોના લક્ષણો દેખાય ત્યારે તમે પશુ દવાખાને અથવા તો કોઈ બી નજીકના જે પેરાવેટ્સ છે આપણને એમને જાણ કરી અને એની વેક્સિન કરાવવી જોઈએ. ઘેટા અને બકરામાં એન્ટેરોટોક્સિમિયા કરીને એક રોગ આવે છે, એની ઇન્ટેન્સિટી વધારે જોવા મળે છે. અને ઘેટા બકરામાં જે કરમિયા માટેની ક્લોસાન્ટેલ કરીને એક ડીવર્મિંગની દવા આવે છે, જેને તમે નોર્મલી લાલ દવા કહીને ઓળખતા હોય છો, એ અત્યારે હાલમાં પશુ દવાખાને અ, ઉપલબ્ધ છે. તો જો કોઈ પણ માલધારીને દવા જોઈતી હોય તો એ સરપંચ અથવા તો તલાટીનો દાખલો અને સાથે આધાર કાર્ડની ઝેરોક્સ લઈને આવશે તો અહીંયાથી તમને લાલ દવા અને એ સિવાય રગડો જોઈશે તો રગડો પણ હાલમાં ઉપલબ્ધ છે, તો એ તમને મળી જશે. અને જો અ, અ, કે- કૂતરા અને બિલાડીની વાત કરીએ તો એમાં બી સૌથી વધારે પ્રોબ્લેમ અત્યારે ચોમાસામાં સ્કિન ઇન્ફેક્શનના વધારે જોવા મળે છે. કેમ કે જો તમારું ડોગ અથવા તો કેટ પલળી જાય અને એને તમે જલ્દી કોરો ના કરો અને ઓલરેડી હ્યુમિડિટી વધારે હોય તો સ્કિનમાં મોઇશ્ચર વધારે હોવાના લીધે સ્કિન ઇન્ફેક્શનના ચાન્સીસ વધારે હોય છે. એ સિવાય ટિક્સ, ફ્લીઝ, માઇટ્સનો કંટ્રોલ કરવો જોઈએ. જ્યારે બી તમારા ડોગ્સ જો બહાર જઈને આવે ને પલળ્યા હોય તો એના જે પગ છે એ તમારે કમ્પ્લીટલી ડ્રાય કરી, અ, સાફ કરી અને પછી એને ડ્રાય કરવા જોઈએ, તો એનાથી પો ઇન્ફેક્શન બી બહુ ઓછું થાય છે. અને એને વીકલી એકવાર નવડાવીને સ્કિન ઇન્ફેક્શન તમે ટાળી શકો છો. એ સિવાય તમને જો ખાવા પીવામાં કોઈ બી એબનોર્માલિટી દેખાય તો તમે નજીકની પશુ સારવાર સંસ્થા અથવા તો પશુ દવાખાના માંડવીનો સંપર્ક કરી શકો છો.